વડોદરામાં નકલી અધિકારીઓનો રાફડો ફાટ્યો હોય તેમ વધુ એક ઠગ પોલીસના સકંજામાં આવ્યો છે. શહેરના SOG ટીમે તાંદલજા વિસ્તારમાંથી એક એવા શખ્સને ઝડપી પાડ્યો છે, જે છેલ્લા 7 મહિનાથી પોલીસની ઓળખ આપી નિર્દોષ લોકોને લૂંટી રહ્યો હતો. આ શખ્સ પાસેથી પોલીસે વર્દી, સિક્કા અને અનેક નકલી ડોક્યુમેન્ટ્સ પણ મળી આવ્યા છે.
શહેર પોલીસની SOGની ટીમ પાસે એક બાતમી હતી કે જે બાતમીમાં તાંદળજા રોડ પર મોબીન ઇકબાલ સોદાગર નામના એક ઇસમ છે, જે પોતે પોતાને પોલીસ અધિકારી તરીકે ઓળખાવે છે, એટલે કે ડુપ્લિકેટ પીએસઆઈની પોતાની ઓળખ આપે છે. આ ઓળખ આપી પોતાની પાસે એવા પોલીસના ઓળખવાળા કાર્ડ, એના નેમ પ્લેટ, એના ફોર વ્હીલર પર પોલીસની ઓળખ, પછી પોલીસનો ખાખી ડ્રેસ એની ગાડીમાં લગાડે, પોતાનું નામ, નેમ પ્લેટ, પછી પીએસઆઈની પોતાની આખી ઓળખના જેટલા પણ આર્ટિકલ્સ હોય સરકારી કર્મચારીના, પોલીસ તરીકેના, એ બધા આર્ટિકલ્સનો ઉપયોગ કરતો હતો. એનું મુખ્ય કામ હતું જમીન લેવેચમાં મોટા તોડ કરવા અને લોકોની સાથે છેતરપિંડી કરી, પોલીસની ઓળખાણ આપી, દબાણમાં લઈ અને જે તે કામ કરી એમની સાથે છેતરપિંડી કરવી. અને આની માહિતી SOG ટીમને, અમારી SOG team છે vadodara city પોલીસની, એને મળતા એક બંગલો પણ રાખે છે. અહીંયા અમારા JP road police station વિસ્તાર છે, એની અંદર એક બંગલો હતો અલ કબીર. આ બંગલામાં એક કચેરીને, પોતાના બંગલાને એની પોતાની કચેરી તરીકે ઓળખાણ આપે છે. ત્યાં સીલ, સ્ટેમ્પ્સ, બીજા પોલીસને લગતા ડોક્યુમેન્ટ્સ ત્યાં રાખે છે, સંગ્રહ કરે છે. એટલે આ બંગલામાં જઈને અમે રેડ કરી SOGની ટીમ, અહીંયા અમારી પોલીસ ટીમ સાથે. તો પછી એની પાસેથી બધી વસ્તુઓ અને ઈસમની પણ અમે ઝડપી લીધી, એનો પણ પૂછપરછ કરી. ત્યારબાદ અમે આ એક ગુનો દાખલ કરેલ છે. બધા લગભગ 22 જેટલા અલગ અલગ એની પાસે કાર્ડ મળેલા છે, એની પાસે સીલ મળ્યા છે, એની પાસે નેમ પ્લેટ છે, એરગન છે, પછી પોતાના નામના આધાર કાર્ડ છે, પોલીસ ઓળખાણ સિવાયના ઘણા બધા આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, એવી ડુપ્લિકેટ, બરાબર. પછી ડિસેબિલિટીનું કાર્ડ છે કે પોતે ડિસેબલ્ડ વ્યક્તિ છે એવા પણ કાર્ડ છે, ખોટા ખોટા ડ્રાઇવિંગ લાઇસન્સ છે, એસઆઈટીની બુકો છે, એસઆઈટીની કમિટીનો કોઈ સભ્ય હોય, પછી એવા ગોધરા પોલીસના રાઉન્ડ સીલ મળેલા છે, એવા અલગ અલગ પોલીસ અધિક્ષકના નામના એની પાસેથી રાઉન્ડ સીલ, સિક્કા, સ્ટેમ્પ્સ મળ્યા છે. એવા ઘણા બધા નાના નાના અલગ અલગ એવા એ પોતે અલગ જાતિના પ્રમાણપત્રો પણ એની પાસેથી અમે રિકવર કરેલા છે, મેળવેલા છે બધા. એવી રીતની બધી આખી અલગ અલગ 22 પ્રકારના અત્યારે હાલ અમારી પાસે એના સરકારી જે કાર્યપદ્ધતિમાં ઉપયોગ થતા એવા બધા આર્ટિકલ્સ એકત્રિત કરેલા છે. પોલીસ દ્વારા અમે આ અપીલ કરવા માંગીએ છીએ કે આવી રીતે નકલી પોલીસની ઓળખાણ આપી તમને શેરશરમમાં નાખી તમારી પર દબાણ કરી અને આવી રીતે કોઈ તોડ કરતા હોય તો પોલીસ એ નથી હોતી. એમણે